શ્રદ્ધયા યત ક્રિયતે તત શ્રાદ્ધમ, જે શ્રદ્ધા વડે કરવામાં આવે એને શ્રાદ્ધ કહેવાય છે. કારણ કે શ્રાદ્ધ કરવાથી પિતૃઓ અત્યંત પ્રસન્ન થાય છે. તો શ્રાદ્ધ ન કરી શકો તો માત્ર તર્પણ કરો. તર્પણ કરી અને ત્યારબાદ દાનનું ખૂબ મહિમા છે. જેટલું તમે અન્નદાન કરો, કોઈને વસ્ત્રદાન કરો, કોઈને તમે વિદ્યાનું દાન કરો અથવા તો પુસ્તકોનું તમે દાન કરો તો એ સર્વશ્રેષ્ઠ દાન બતાવ્યા છે. અથવા તો જેને અત્યંત અન્નની આવશ્યકતા હોય એને તમે અન્નનું દાન કરો, કારણ કે અન્નદાન એક એવું દાન છે કે જેની અંદર કોઈ પાત્રતાનો વિચાર નથી કરવાનો. જે ભૂખ્યો છે એ જ સુપાત્ર માનવામાં આવ્યો છે. એટલા માટે આપણા શાસ્ત્રએ ભોજન કરાવવા માટે પાત્રનો વિચાર કર્યો નથી. જે જે કોઈ વ્યક્તિ ગમે એવો છે, એ સદાચારી હોય, એ દુરાચારી હોય, એ સજ્જન હોય કે દુર્જન હોય, જો એ ભૂખ્યો માણસ છે તો એને ભોજન કરાવવું જોઈએ. આ ભોજન કરાવવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે. અને બધા જ દેવતાઓનો વાસ છે એ ગાય માતાની અંદર છે. ગવામ મધ્યે વસામ્યહમ, હું ગાયની મધ્યમાં વાસ કરું છું, ભગવાન પણ આવું કહે છે. અને તેત્રીસ કોટી દેવતાઓનું રહેવાનું કોઈ સ્થાન હોય તો એ ગાય માતા છે. તો એક સાથે તેત્રીસ કોટી દેવતાઓને પ્રસન્ન કરવા હોય તો શું કરવું? તો માત્ર લીલો એવો સારો એવો ઘાસચારો લઈ અને આ ત્રેવીસ તારીખે જે આવાળી અમાસ છે એ અમાસના દિવસે પિતૃઓનું કલ્યાણ થાય, પિતૃઓને ભગવાન એના ધામની અંદર બોલાવે, આ ભાવની સાથે એ ગાયને પણ ઘાસચારો નાખવો જોઈએ. ઘાસચારો નાખવાથી પણ પિતૃઓ અત્યંત પ્રસન્ન થાય છે. જો શક્ય હોય તો અમાસના દિવસે એમ એકી સંખ્યાની અંદર બ્રાહ્મણોનું ભોજન કરાવવું, અથવા તો જે જગ્યાએ બ્રાહ્મણોની સંસ્કૃત પાઠશાળા ચાલતી હોય તો એ પાઠશાળામાં જઈ અને બ્રાહ્મણોને ભોજનોનું દાન કરાવી આવવું. કારણ કે બ્રાહ્મણ જે આવી અમાસ વગેરે તિથિઓમાં જે બ્રાહ્મણ ભોજન કરે છે એના વિશે શાસ્ત્રમાં તો એવું લખેલું છે કે દેખાય છે માત્ર બ્રાહ્મણ ભોજન કરતા, પરંતુ જે પરિવારની અંદર બ્રાહ્મણો ભોજન કરતા હોય એ પરિવારના જ પૂર્વજો આવી અને બ્રાહ્મણના માધ્યમથી એ ભોજનનો આહાર કરતા હોય છે. તો બ્રાહ્મણ ભોજનનો આટલો બધો મહિમા છે. તો બ્રાહ્મણ ભોજન, ગૌગ્રાસ, કૂતરાઓને કંઈક રોટલા વગેરે નાખવા, પક્ષીઓને કંઈક ચણ નાખવી, કીડીને કીડિયારું પૂરવું, અને જે આપણા મનના હરેક મનોરથને પરિપૂર્ણ કરવા વાળા છે. અને ખાસ કરીને જેને સંતાનની કામના હોય, જેને સંતતિની કામના હોય, જેને સંપત્તિની કામના હોય, આવી વ્યક્તિઓએ પિતૃઓને અત્યંત પ્રસન્ન કરવા જોઈએ. કારણ કે જ્યાં સુધી આપણી ઉપર પિતૃઓની કૃપા નથી થતી ત્યાં સુધી આપણો વંશ છે એ આગળ વધતો નથી. જ્યાં સુધી આપણી ઉપર પિતૃઓની પ્રસન્નતા નથી થતી ત્યાં સુધી આપણા ઘરની અંદર ધન ધાન્યની સમૃદ્ધિ નથી આવતી. એટલા માટે શાસ્ત્રમાં પણ એવી આજ્ઞા છે કે પ્રયચ્છંતુ તથા રાજ્યમ પિતરઃ શ્રાદ્ધ તર્પિતાઃ, કે જો જેના પિતૃઓ પ્રસન્ન હોય અને એની ઉપર જેવા એ પરિવાર ઉપર જેવા પિતૃઓ પ્રસન્ન થાય એટલે તરત જ એને રાજ્યનું પણ દાન પિતૃઓ છે એ કરે છે. તો અવશ્ય ત્રેવીસ તારીખના દિવસે આટલું તમે આ આગામી જે અમાસ છે એ દિવસે તમારાથી બને એટલું તમે દાન, પુણ્ય અને સત્કર્મ કરી અને પૂર્વજોની આ પ્રસન્નતા મેળવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હર હર મહાદેવ. રાધે રાધે.